અલા, તને ખબર કે નહીં, અનિલભાઈ યુટ્યુબ ચેનલ ખોલેલી છે તે? ની લા, કયો પેલો લડતનો અનિલ એમ કે થયો લા? હોવલા, તે જ તા. ઓલા, એના વીડિયો તો ઘણા જુદા આવવાના છે લા યુટ્યુબ મેં. લા, એ ચેનલ તો મેં બનાવી છે ને પાછી બીજી. 2025 મેં ભાળજો ખરા. ચનન ફેરી જેમ ભૂક્કા કાઢી નાખીને વીડિયો એના આવે.
તો ફાઇનલી આજે આપણે આવી જશે દવા છાંટવાના. આજનો બ્લોગ અહીંથી સ્ટાર્ટ થાય છે. આપણે આજે જીરામાં દવા છાંટવાની છે અને જીરામાં કઈ દવા છાંટવાની છે તે તમને મેં આજે આપણા આજે આ બ્લોગમાં બતાડીશ ને આપણું જીરું કેટલું છે એ પણ તમને બતાવી દઈએ. તો આ હતું આપણે એ જીરું અને બતાવ્યું એ, અને આ છે આપણો પંપ ને પંપ પણ ભરાઈ ગયો છે અને હવે આપણે ચાલુ કરી નાખીએ જીરું મેં છાંટવાની દવા. તો મળીએ આપણે આગળ હવે નવા કંઈક વિચારીએ આગળ કે બીજું કંઈક સારું તમને. ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો છે બપોરનો ને હવે આપણે ખાવા જવાનું છે ને ખાઈને હજુ એક બીજું કામ કરવાનું છે. આપણે જે તે દિવસે આપણે જે ખાડાની વાત થયેલી એ ખાડો પણ ખાલી થઈ જશે ને મોટર ઊંડામાં મૂકવાની છે આપણે. તો મોટર મૂકીને પછી આપણે દવા છાંટવા આવવાનું છે ને આપણું ટિફિન પણ આવી જશે. તો ચાલો આપણે રોટલા બોટલા ખાઈ લઈએ, પછી જવાનું છે આપણે ખાડામાં મોટર મૂકવા અને બ્લોગ મેં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને હવે આપણે જઈએ છે ખાઈને ખાડામાં. ખાડામાંથી હવે મોટર ઊંડી મૂકવાની છે, તે ખાલી થઈ ગયેલો છે, તે હવે જઈએ આપણે. તો આ છે આપણી લાઈન લઈને આવી જશે આ. અને હવે આપણે અહીંયા કને મોટર જે મૂકી છે અહીંયા ફિટ કરવાની છે, તો કરી નાખીએ આપણે. ચાલો ફિટ. તો હવે આપણે કરી નાખીએ અહીંયા ફિટ, કપલર મારી દઈએ એટલે અહીંયા તો આપણે રેડી થઈ જાય કામ. અને અહીંયા કને આપણે દેડકો મૂકેલો છે તે હામા ખૂણે હતો તે, અને અહીંયા ફિટ કરી દઈએ એટલે અહીંયા પછી ડાયરેક્ટ સામે પાણી લઈ જાય પેલા ડેમમાં. તો ચાલો કરી નાખીએ આપણે ફિટ. તો ફાઇનલી હવે આપણે કામ થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે દવા છાંટવા. અને અહીંનો હવે આપણે આ બ્લોગ અહીંથી પૂરો કરી નાખીએ, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. અને બીજો જે આગળ આપણે જે તલામે વિલેજ સાઈડેથી જે તે લાવ્યા છે આપણે જે મોટર આ સાઈડે, એનો બ્લોગ અલગથી બનાવશું, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય છે. બ્લોગ આવશે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે જે લાવેલા હતા આ ખાડામાં જે દેડકો સામેથી, એ વીડિયો પણ આપણે નાખશું કહેવાય આ જે દવાવાળો વીડિયો થાય પછી. તો મળશું હવે આગલા બ્લોગમાં.